એ કાપ્યો છે. યે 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 લપે.
અલે કિશન લે, અલે આપણે ગોમડો નહીં લૂંટા પતંગ એટલા ઘેરમાં લૂંટા મજા છે. પેલો જાય તો.
આ જો ડોગી ડોકી લે, મજા આવે લૂંટવા.
અરે આવો તો લે, આપણે જીમ કરવા પછી ઊંઝા આમ નગર ફરીગા.
એ કાપ્યો છે.
આ વાદળી લે, વાદળી આ વાદળી આવે લે.
એ પતંગ લે બાજુ.
જો પર જો.
એ પાટપણિયા આવે, હાથપણિયા આવે.
જો પર આ જો પર. લે આગળ જલ્દી દોડતી યાર.
લા લા લે ચલો લે પતંગ.
આ જો આપણને આવો, આ બંધન આવો.
એક તો હાથપણિયા પણ આપણે આગળ પેલો હાથ નો જીમ કોના કેટલા બધા યાર એડા પાપ આગળ.
શિયા કેટલા લૂંટા નહીં યાર, મજા નહીં આવે.
યે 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 લપે.
લે કિશન યાર, આપણે એકલો જોઈએ છું શું મસ્ત જો આપણે લૂંટવા નહીં.
લે મસ્ત મજા આવશે યાર, કેવી મજા આવે છે એટલું. હા, કેટલી મજા આવશે.
લે જોઈએ હેડો, બધું જોઈએ હેડો, કરીએ હેડો. એટલે કશું લાવ્યો નહીં લે.
હું એ પૈસા નહીં લાવે. લે જલ્દી પેલો પતંગ કે દોડતી યાર તું યાર, મજા આવશે. આ નહીં લૂંટવાની
તો યાદકી નહીં લે યાર, આપણે પતંગ હાથમાં તો જતા રહ્યો આમ.
આ પેલા લૂંટાઈ કેટલા મજા નહીં આવતી યાર.
મારે બહુ લૂંટાઈ. ઓહો
એ કાપ્યો છે.
ના તારી મામા એકલો તો ના લૂંટાડી આય. હું તો શું પતંગ લૂંટું લે યાર.
મારા પતંગ આવશે યાર, પતંગ તો આ પેલો શિવભો ઈ કહેવાય કે નો કહેવાય
આ જે ગોરીલો છે યાર.
ગોળી લો. હા,
ઓલ્યા
આ પેલો જે ફેરા જોજે વાયર ચગાવે પાવ ઈ આવશે આવશે. હાલ હાલ પતંગ આવશે ચગાવે
યે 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 લપે.
અહીંથી પતંગ લૂંટી લૂંટી બધા ભેગા કરવાના, ઉતરે લાંબા જ નહીં.
લોચી જોઈ લીધાની.
કશી તો અહીંથી બધું લેવાનું છે, જો ખાલી.
ચાલ જા તું આટલો ઉભો, પેલો પતંગ આવે હું લૂંટીને આવું.
હા જા, જાવ એકલ લૂંટું.
જવું કઈ
એ તારી પેલો તો આજે મને હવે એકણ એકલા પતંગ લૂંટાવી, એકણ વધારે આવશે પતંગ.
એ તારી એ શેઠા, શું કરી તું હોય?
હા કોઈને બહુ એકણ પતંગ લેવા આવી,
લેવા આવ્યો તો લૂંટવા આવી?
લેવા લેવા
તો પૈસા બતાજે.
પૈસા પેલા કડા આવેલા કિશન લાલા, કિશન લેવા જાય છે.
ના, તમે બે દાડા લૂંટવા આવ્યો.
ના લૂંટો નહીં
મારા બેટા ઘેર તો લૂંટો લૂંટા, પણ ઓયા લૂંટવા આવ્યો. વાંધો નહીં, મેં લૂંટવા જ આવ્યો.
તું આવ્યો જો આ વાત દોડતી
હા, ના દોડવા નહીં તો પકડવા કેવું કઈ ચિંતા કર. લા રે, આ એક પાછા આવો તો લૂંટવા આવી જાય.
રાહુલ ને પેલા પેલા કાણે
આ બધા આ બાજુ, આ બાજુ ભાઈ બધા
ઓય આવજો બધા.
ઓય આ બાજુ શું કેવું? પેલો જાય તો પેલો ફૂલ દોરીને જાય તો એટલે ના દોડે એટલે બધા નહીં પણ થાય.
હજી કે
આ ધરમ ને રાહુલ કઈ ગઈ?
એ પેલબાર લૂંટી હીમાં આવ્યો છે. એ પતંગ થાય જલ્દી, હું લૂંટી આવું, તું ઉભો રે.
હા, એ બધા પતંગ યાદ હતા, એ હું એકલો એકલું કર્યો. મને તો મને જવા દે. આ તારી પતંગ તો ના આવ્યો, પણ દોરી હાથમાં આવી જઈશ.
ખેંચો.
દોરી બેઠી લે, કશું કહું નહીં.
ઓહો લે, પેલા વાવાળા બધું લઈ ગયા.
આ તારી તો ખબર હે, ભગો પતંગ લૂંટવા આવ્યો તો.
પેલા ભગવાન લૂંટતો હોય છે પતંગ.
અરે સાચી વાત, તમે પેલા કરતો લૂંટવા છે, પછી ભેળો પેલો કાં ભેળો થયો તો.
હા, ચાલી વાત કરતે.
ઓ તો તો કે હાથમાં આવ્યો નહીં. પછી દોરી લાઈટ મારવા કા ફેરી કે ભરવા ચાલ. આજે તમારા દોરી
પણ એટલે
બોલે કે બોલ આવતું એવું કરવાનું હે, તો ભેગી આપી દઉં.
No, no, no.
તમે અમારા ઇલાકામાં તમે પતંગ લૂંટવા આવ્યો? અમે હવારો ના હોય પતંગ લૂંટીએ યાર.
પણ આ તો અમારી જગ્યા.
મારો ઇલાકો છે યાર. શું નામ લખેલું તમારું?
નામ ના લખેલું આમાં.
તું કેટલા પતંગ લૂંટ્યો હોય?
દસ.
દસ લૂંટી કાઢે હોય.
એ પાછા આલવાનું કે ભાઈ તું
પાછા લાબંગ કરતી પતંગ પાછા ના પડી યાર.
અરે ઘેર ફાકી ગયા.
હવે તો અમે હવે લૂંટવા આવ્યા છીએ.
તો અરે અમારો ઇલાકો, તમે એડવાન્સ કરા ભાઈ જતા રહો, અમારે લૂંટવાના.
હજી અરે ઇલાકા તો કૂતરા ના હોય યાર.
બોલો આવો રાહુલ.
એ અમારે લૂંટવા ના ભાઈ, અટતા નહીં તમે.
આય આય.
તમે આ વાત ના આવતા, એ બાજુ ઊંઘજો. ઓ પાછા આયા તો સેના જાય સેના. આવે છે. અરે સેના દોરકી લે.
અરે રે ગમે
દોડ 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 પકડ. આવે છે. આ તારી સેના જતો નહીં યાર પતંગ. શું કરશું કે
પતંગ હાથમાં હતા.
એ બાદ લેજો, આ બાદ ના આવો.
આયો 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 આયો
આયો પકડ કે. આયો આયો એ આયો તું બરાબર છે વિશાલ.
આયો આયો
હા, વાયકન તો ઇલાકાની એવું રખાયું નહીં.
ઇલાકા.
કેમ કે હોય તો બીજા બધા માણસો આવી નથી. આપણે એક થઈને લૂંટે હો, બધા એક થઈને.
હા, હવે હા, આવ્યું આવ્યું.
આયો.
No, no, no.
આ વાદળી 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 આવે છે. ઊભા લેવામાં કેટલા આવે તમે?
એટલે આ રોડ ઉપર કા પતંગ લૂંટવા આવો જો તો નહીં, એસ્કરે બેસ્કરે થઈ જાય.
એવું થયું લે, એવું થયું લે, એવું થયું, એવું થયું.
એ અલે આ છોકરો પતંગ લૂંટ,
વાજુ તો નહીં ને કોઈ?
અરે યાર તું ફાટતો નહીં યાર, રિક્ષા યાર ખબર નહીં પડતી યાર.
અલે આ છોકરો પતંગ લૂંટતો
એનો વાંક નહીં લ્યા.
તમને ખબર નહીં પડતી પણ ખબર નહીં પડતી યાર.
એનો વાંક નહીં, એનો વાંક નહીં. હું પેલા જોઈ રહ્યો હતો, અરે બાઈક લઈને ઊભો જ રહ્યો છે. પેલા તું નીકળ્યો પાછો, પછી આ નીકળ્યો, પછી તો જો પેલો આ હીરો નીકળ્યો.
આ ગયો.
અને મુએ ચેરી દોહીને આપતો તો પતંગ લૂંટો. મુએ આવ્યો તો પતંગ લૂંટો, ખબર આપણે પતંગ લૂંટતા પણ આરે જ કોણ હો?
ભાઈ શું તો વચ્ચે આવીને પડે યાર.
તો કોણ તો આયતા રોડ પર પણ આપણે બધાનો વાંક છે, આપણે બધા પતંગ લૂંટવા
હા, પણ હવે હેડવું પડે.
વીડિયો બનાવો.
નહીં આવ્યા ભાઈ.
હા, એને ઉતરાયણ આ પતંગ ના લૂંટાય. કોઈ બી છોકરાને કહી દે કે એને ઉતરાયણ આ પતંગ ના લૂંટાય,
અસલી નહીં.
વાત સાચી તમારી
હવે પતંગ લૂંટવા રોડ પર આવવું જ નહીં, આપણે ગોમડામાં લૂંટાય.
રોડ પર પતંગ લૂંટવા આવવાનું નહીં, બરોબર? આપણે ગામડામાં ચાલે, ખેતરમાં અહીંયા લૂંટો
હેલો, તો જય માતાજી મિત્રો.
ના, હવે હેડવું પડે યાર.
આ પતંગ લૂંટવા રોડ ઉપર નહીં આવવું અને કોઈ ક્ષેત્રમાં લૂંટો, બરોબર.
પતંગ લૂંટો.
અને આ એક્સિડન્ટ મોટું ભારે થઈ જાય. આ તો ખાલી ફક્ત મનોરંજન માટે વિડીયો બનાવે છે. ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતા.